Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે આપણી રામબાણ બેચની જે શરૂઆત કરી છે અને આ બેચની અંદર આપણું જે ચેપ્ટર નંબર ત્રણ છે, તત્વજ્ઞાન વિષયમાં આપણું જે ચેપ્ટર નંબર ત્રણ છે એની અંદર મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો જે પ્રશ્ન નંબર ત્રણ છે એનો પેટા પ્રશ્ન દસ, એટલે દસમા નંબરની રૂપલક્ષી ખાલી જગ્યા આપણે આ વિડીયોની અંદર જોવાના છે. જે યુટ્યુબના વિદ્યાર્થીઓ છે તો તમને જણાવી દઉં કે આ વિડીયો મારી રામબાણ બેચ જે ચાલુ છે ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે, એ રામબાણ બેચનો જે વિડીયો છે અને એ તમને ડેમો વિડીયો સ્વરૂપે યુટ્યુબની અંદર બતાવવામાં આવે છે. તો તમે આ વિડીયો જોઈ અને જો તમને એવું લાગે કે તમે તત્વજ્ઞાનની અંદર મારી જોડે ભણો છો, મારી મેથડ તમને સેટ થાય છે અને હું તમને ભણાવું એમાં તમને ખબર પડે છે, તો તમારે રામબાણ બેચની અંદર જોઈન થવું હોય તો તમે થઈ શકો છો. એના માટે તમારે અહીંયા તમને સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એ નંબર ઉપર ફોન મેસેજ કરી અને વધારે માહિતી માટે તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ધોરણ બાર આર્ટ્સને લગતા ચાર વિષય આપણા એપ્લિકેશનની અંદર ભણાવવામાં આવે છે અને આ ચાર વિષયની એકદમ નોર્મલ ફીસ રાખેલી છે. ઘણા બધા ગુજરાતના મારા વાલા વિદ્યાર્થીઓ મારી સાથે જોઈન થઈને ભણી રહ્યા છે. જો તમે હજુ જોઈન નથી થયા તો તમે જોઈન થઈને ભણી શકો છો. એક હજાર ટકા વિશ્વાસપાત્ર સંસ્થા છે, તમે મારી ઉપર સો ટકા વિશ્વાસ કરી શકો છો. ગુજરાતની નંબર વન ચેનલ છે ધોરણ બાર આર્ટ્સમાં જો વાત કરું તો. ચલો હવે શરૂઆત કરું છું આપણા ટોપિકની. ચલો વિદ્યાર્થીઓ, હવે આ જે પ્રશ્ન છે ને એ તમને વિભાગ ડીમાં સુડતાલીસમાં નંબરમાં જે પ્રશ્ન આવે છે એમાં પૂછાય છે અને જેનો ગુણભાર છે ત્રણ ગુણનો. અહીંયા હું તમને જે દાખલો ભણાવું છું રૂપલક્ષી સાબિતી, આને કહેવાય રૂપલક્ષી સાબિતી. તો આ રૂપલક્ષી સાબિતી જે છે એ તમને વિભાગ ડીમાં પૂછાય છે, સુડતાલીસમાં નંબરના પ્રશ્નમાં પૂછાય છે અને ત્રણ ગુણમાં પૂછાય છે. આપણે આના પહેલાંના આઠે આઠ વિડીયો મેં તમને રૂપલક્ષી સાબિતી શીખવાડી દીધી છે અને આજે આપણે નવમા નંબરની રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાના છીએ. ચાલો શરૂઆત કરું. તો વિદ્યાર્થીઓ, મેં તમને કીધું હતું કે આ ત્રાંસી લીટી આગળ આ જે પી છે એ શેનો નિર્દેશ કરે છે? તો આધાર વિધાનનો. તો પી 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 પી, શું પી? પાણી પી? ના, મારે નતો પીવો, મને પાયો. તો તને કોને કીધું હતું કે તું પી? સોની મોની, તને નથી ખબર પડતી કે ના પીવાય એમ? એ સેહત માટે બહુ હાનિકારક છે. હં, સોંગ ગાવાવાળા તો ગાય, પછી આપણે આપણી તબિયતનું ધ્યાન ન રાખવું પડે તો પછી? તો પરીક્ષામાં વિભાગ એમાં એમસીક્યુમાં આ પ્રશ્ન પૂછાય છે કે ત્રાંસી લીટી આગળ આવતો પી શાનો નિર્દેશ કરે છે? તો તમારે લખવું પડે કે આ P P P P P P. નાના હોઈએ ને એટલે તમને ખબર છે ને, મારે કહેવું ન પડે હો, તમે સમજી જાજો. તો આ પી શેનો નિર્દેશ કરે છે? આધાર વિધાનનો. ઓકે, તો કે હા. હવે જો એક બે ત્રણ અને ચાર, ચાર પી છે, એનો મતલબ એક બે ત્રણ અને ચાર, આ ચાર શું છે? આધાર વિધાનો છે. અને આ ચાર આધાર વિધાનોમાંથી આ નીચેના પાંચ છ સાત આઠ આ વિધાનોને શું કર્યા છે? તો કે નિષ્પન્ન કર્યા છે. સમજી ગયા?
એકથી ચાર આધાર વિધાનો, પાંચથી લઈને આઠ એ ફલિત વિધાનો છે. આ ફલિત વિધાનો ક્યાંક ને ક્યાંક અહીંથી ફલિત કર્યા છે. અને અનુમાનના આઠ નિયમો છે. આઠ નિયમોનો ઉપયોગ કરી, એના રૂપોનો ઉપયોગ કરી અને ગમે તે નિયમમાંથી, ગમે તે રૂપમાંથી આ જે વિધાનો છે એને નિષ્પન્ન કર્યા છે. ઓકે, ચાલો હવે પાંચમા નંબરની આગળ ખાલી જગ્યા આપી છે. રેડી? પાંચમા નંબરની આગળ શું આપી છે? તો કે ખાલી જગ્યા આપી છે. હવે શું છે અહીંયા વિધાન કયું છે? તો કે ટી શરતી કે. કયું વિધાન છે? ટી શરતી કે. તો તમે જોજો ઉપરના ચાર વિધાનોમાં નજર કરો તો દેખો જરા ઝૂમ કરકે દેખો. હવે ટી શરતી કે છે તો ઉપર કઈ જગ્યાએ દેખાય? જો અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, પણ આ રહ્યું જો ટી શરતી કે છે તો કે હા. હવે આ ટી શરતી કેની અંદર સર્વોપરિકારક કોણ છે? તો કે સમુચય છે. હવે સમુચય આવતું હોય એવો અનુમાનનો નિયમ કયો? અને આ તો મેં તમને ભણાવી દીધું હતું, ખોટું ના બોલતા હો. આપણી બેચની અંદર step by step video upload કરેલા છે, એમાં મેં દરેકે દરેક નિયમને અલગ કેવી રીતે કરવો, એનું રૂપ તમારે કેવી રીતે યાદ રાખવું, આ બધું ભણાવી દીધું છે. ચલો નિયમનું રૂપ લખું છું. પી સમુચય ક્યુ તેથી પી અથવા તેથી ક્યુ. જો એને મજા આવે ને તો એ પીને નિષ્પન્ન કરે ને એને મજા આવે ને તો એ ક્યુને નિષ્પન્ન કરે. હવે તમે જુઓ એને શેમાં મજા આવી છે? પીને નિષ્પન્ન કરવામાં એને મજા આવી છે, ક્યુને નિષ્પન્ન કરવામાં મજા આવી છે? તમે ચેક કરો ખાલી. જો અહીંયા પી છે તો આ આપણું જે વિધાન છે ને આખે આખું આપણું પી વિધાન બની જાય. પછી સમુચય તો એ અહીંયા આ સમુચય, પછી આ ક્યુ વિધાન છે તો એ આ આપણું ક્યુ વિધાન છે. પીની અંદર જે વિધાન છે એસ વિધાન છે, સોરી ક્યુની અંદર એસ વિધાન છે અને પીની અંદર ટી શરતી કે વિધાન છે. ઓકે, હવે આપણે જરૂર કોની છે? ટી ટી શરતી કે અહીંયા આપેલું છે, જો ટી શરતી કે. હવે આ ટી શરતી કે કયા નંબરમાં છે? પીમાં છે ક્યુમાં? તો પીમાં છે ને, તો કે હા. તો આ પીને અહીંયા શું કર્યો છે? એને નિષ્પન્ન. જો આ ત્રણ ટપકા કરીને જે વિધાન હોય ને એને પી વિધાન કહેવાય. આવ્યું તો જો એને પીમાં મજા આવી હતી ને તો એને પીને નિષ્પન્ન કર્યું છે. એને મજા આવશે ને તો એ હજુ ક્યુને નિષ્પન્ન કરી શકે, પણ આપણે હાલ ટી શરતી કેને નિષ્પન્ન કર્યું છે. હવે તમને ખબર હોય તો આ ટી શરતી કે કયા નંબર ઉપરથી આવ્યું? તો જો આ ટી શરતી કે અહીંથી આવ્યું છે તો અહીંયા નંબર એક નંબર છે ને તો એને એક નંબર લખી નાખો. હવે નિયમ કયો લગાડ્યો છે? તો કે સિમ્પનો, તો લખી નાખો સિમ્પ. લો આ તમારી ખાલી જગ્યા પૂરાઈ ગઈ. આટલું કરવાના પરીક્ષામાં તમને ત્રણ માર્ક મળે છે, તો એ ત્રણ માર્ક ન જવા દેવાય. હાલો પછી આગળ જઈએ છઠ્ઠા નંબરમાં. અહીંયા છે એ શરતી બી છે, તો કે હા. હવે તમે જોજો ઉપર એ શરતી બી તમને ક્યાં દેખાય છે? અહીંયા છે નથી, અહીંયા છે નથી, અહીંયા છે નથી, અહીંયા છે, આ નીચે આ રહ્યું, જો આ મળી ગયું. જો એ શરતી બી છે, અહીંયા એ શરતી બી, અહીંયા એ શરતી બી મળ્યું, તો કે હા. હવે એની આગળ ચેક કરો સર્વોપરી કારક કોણ છે? કૌંસની બહાર જે કારક હોય ને એને સર્વોપરી કારક કહેવાય. કૌંસની બહાર કોણ છે? તો કે શરતી છે, છે તો કે હા. હવે તમે મને કહો, મેં મારા રામબાણ બેચના વિદ્યાર્થીઓને ભણાવી દીધું છે, એમને તો આવડતું હશે, તમને કદાચ આવડે કે નહીં મને ખબર નથી, પણ શરતી કારક આવતું હોય એવા અનુમાનના નિયમ કેટલા? તો કે બેન ત્રણ નિયમ છે. કયા કયા? એક એમપી છે, એક એમટી છે ને એક એચએસ છે, રાઈટ? તો કે હા.
એચએસ નિયમ આવતો હોય તેમાં ત્રણ શરતી આવે, તો કે હ અ, પણ અહીંયા એક શરતી ના બીજું શરતી, એટલે એચએસનો નિયમ તો આવે નહીં. પછી એમટી, એમટીનો નિયમ ક્યારે આવે? એમાં ડબલ નિષેધ આવે. શું આવે? ડબલ નિષેધ. તો આ વિધાન થોડું નિષેધમાં છે, તમને દેખાય છે આની આગળ નિષેધ? તો કે ના બેન, એ નથી, તો આ એમટીનો નિયમ નહીં આવે. તો હવે વધ્યું એકલું એમપી. એમપીનું રૂપ શું થાય? હું લખી નાખું, પી શરતી ક્યુ, આ પી તેથી આ ક્યુ. ઓકે, તો કે ઓકે. હવે આ રૂપને તમારે ટ્રાન્સફર કરવાનું છે, અહીંથી ઉપાડીને અહીંયા મૂકવાનું છે આગળ. પી શરતી ક્યુ લખો ફટાફટ. જો અહીંયા છે ને વિધાન, આની આગળ શરતી છે તો આમાં મૂકી દો આપણું પી વિધાન. પી તો આ પી, શરતી તો આ શરતી, ક્યુ તો આની જગ્યાએ આ ક્યુ વિધાન. ઓકે, તો કે ઓકે. હવે નિયમ પ્રમાણે એના રૂપ પ્રમાણે કયું વિધાન હોવું જોઈએ? તો કે પી વિધાન હોવું જોઈએ, રાઈટ? તો કે હા. તો જોજો પીની અંદર કોણ છે? તો કે નિષેધ પી છે. તો તમે અહીંયા જુઓ નિષેધ પી તમને હા મળી ગયો ને, જો પી આપણું પી વિધાન આવ્યું. પીની જગ્યાએ જો અહીંયા પીની જગ્યાએ નિષેધ પી હતો તો પીની જગ્યાએ અહીંયા નિષેધ પી આવ્યું કે નહીં? આ રૂપ પ્રમાણે આ પી છે ને એવું ને એવું પીમાં નિષેધ પી આવ્યું, વિધાનની જગ્યા જોઈ લો. પછી નિયમ પ્રમાણે નીચે ક્યુ વિધાન હોવું જોઈએ. હવે ક્યુની અંદર કોણ છે? એ શરતી બી. તો આ રહ્યું આપણું એ શરતી બી આવ્યું. અહીંયા ક્યુ વિધાન જોઈ લો. હવે તમે જો પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, તો આપણું પી આ શરતી, આ ક્યુ, આ પી, તેથી આપણું આ ક્યુ વિધાન પત્યું. ખબર પડી? હવે તમે મને કહો કે આ એ શરતી બી ઉપરના કયા આધાર વિધાન પરથી આવ્યું? તો કે બે નંબર. તો પહેલાં લખો એ આ બે નંબર, પછી નિષેધ પી તો કયા નંબરે છે? ચાર નંબર, લખો ચાર. નિયમ કયો લાગ્યો? તો કે એમપીનો. તો આયા લખી દો એમપી. મજા આવી, ખબર પડી? કેટલું બધું સહેલું છે નહીં કોઈ? હં, આવડે ને તો ત્રણ માર્ક્સ લેજો, ના આવડે ને તો મૂકીને સાના માને આગળ નીકળી જાજો, ન કે તમને ખબર નહીં, આ તમારો સમય ખાઈ જશે. એટલે જો મારી જોડે ભણે વિદ્યાર્થીઓને આવડતું હશે, પણ કદાચ તમને આવડે છે કે નહીં એ તમને ખબર હો. હાલો, હવે સાત નંબરમાં છે ટી વિકલ્પન એ છે, તો કે હા, જોજો ઉપર ક્યાંય દેખાય છે ટી વિકલ્પન? હા, જો ટી વિકલ્પન એ મળ્યું, તો કે હા. હવે આ ટી વિકલ્પન એ છે એના આગળ સર્વોપરિકારક કોણ છે? તો કે બેન વિકલ્પન છે. તો હવે વિકલ્પન આવતું હોય એવો અનુમાનનો નિયમ કયો? અહીંયા લખું, અહીં લખું છું ડીએસ. કયો નિયમ છે? ડીએસ. હવે તમે મને કહો ડીએસનું રૂપ શું થાય? તો કે પી વિકલ્પન ક્યુ, પછી નિષેધ પી તેથી ક્યુ. આવું થાય કે નહીં? તો કે હા થાય. હવે આને ફટાફટ ત્યાં સરખાવો. પી તો એ આ ટી વિકલ્પન એ અહીંયા છે ને, તો આમાં લખી દો પીની જગ્યાએ આપણો એ આ પી, પછી અહીંયા વિકલ્પન છે તો આ વિકલ્પન, પછી આ ક્યુ, તો એ આખે આખું વિધાન આપણું ક્યુ વિધાન બની જાય. ઓકે, તો કે ઓકે. હવે નિયમ પ્રમાણે નિષેધ પી હોવું જોઈએ, તો પીની અંદર કોણ છે? પીની અંદર પી જ છે, તો પીનો નિષેધ હોવો જોઈએ, તો નિષેધ પી છે? તો કે હા છે ને. આ આપણો જો આ આપણો નિષેધ પી છે, તો કે હા. હવે નિયમ પ્રમાણે ક્યુ નીચે હોવું જોઈએ, તો ક્યુમાં કોણ છે? તો કે ક્યુની અંદર ટી વિકલ્પન એ છે, તો આ ટી વિકલ્પન એ નીચે છે, તો કે હા છે. તો આપણું આ ક્યુ વિધાન બની ગયું. રેડી? આ બધાને થોડું સાઈડ કરી નાખો એટલે તમને દેખાય. જો પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ, તો જો પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ આવ્યું, તો કે હા આવ્યું. તો આ ક્યાંથી આવ્યું? તો કે અહીંથી ત્રણ નંબર લખી નાખો, ત્રણ નંબર. પછી નિષેધ પી ચાર નંબર, તો લખી નાખો ચાર નંબર. નિયમ ડીએસનો, તો લખી નાખો ડીએસ. ચાલો આટલું થઈ ગયું, તો કે હા આટલું થઈ ગયું. ચલો આગળ વધુ. તો હવે લાસ્ટ નંબરમાં કે વિકલ્પન બી છે. રેડી? તો કે હા. હવે આ વિધાન ક્યાંથી આવ્યું હશે તો આપણે ચેક કરવું પડે. હવે તમે જુઓ બેટા, અહીંયા ડબલ શરતી ને ડબલ વિકલ્પન છે, તો એકવાર હું એવું વિચારું કે અહીંયા સીડીનો નિયમ આવ્યો હશે એવું વિચારું, તો કે હા બેન વિચારો ને, તમને કોને ના પાડી છે? તો ચાલો હું એવું વિચારીને ચાલું, તો હું સીડીનું અહીંયા રૂપ લખી નાખું, તો કે લખી નાખો. સીડીનું રૂપ શું થાય? સીડી એનું રૂપ થાય પી શરતી ક્યુ આર શરતી એસ પી વિકલ્પન આર, તેથી જગ્યા નથી પણ થોડું મેનેજ કરી નાખજો, ક્યુ વિકલ્પન એસ. આ શું છે? તો કે રૂપ છે કોનું? સીડીનું. શું થાય? પી શરતી ક્યુ આર શરતી એસ પી વિકલ્પન આર, તેથી ક્યુ વિકલ્પનને એસ. ઓકે, તો કે ઓકે. હવે શું કરવાનું છે? તો કે હવે આ રૂપ ઉપરથી આપણે આ કે વિકલ્પન બીમાં આ બધું જે વિધાનો ઉપર છે એ સાચા છે ખોટા છે ચેક કરવાનું છે. તો ક્યુ વિકલ્પન એસનો મતલબ થાય કે વિકલ્પન બી. તો આ ચોથા નંબરનું વિધાન, આ કે વિકલ્પન બી છે ને એ ફલિત કરેલું વિધાન છે અને ફલિત વિધાન હંમેશા છેલ્લે હોય, તો આ ક્યુ વિકલ્પન એસ એટલે આપણું કયું વિધાન બની જાય? તો કે કે વિકલ્પન અને બી. ઓકે, તો કે હા ઓકે. હવે જોજો આ ક્યુ છે તો ક્યુની જગ્યાએ કયું વિધાન આવ્યું? કે વિધાન. વિકલ્પનનું વિકલ્પન, આ એસ છે તેની જગ્યાએ બી આવ્યું. હવે જે જગ્યાએ ક્યુ હોય ત્યાં તમે કે મૂકી દો અને જે જગ્યાએ એસ હોય ત્યાં તમે બી મૂકી દો. આ રૂપની અંદર વાત કરું છું, રાઈટ? તો કે હા. હવે ક્યુ કઈ જગ્યાએ છે? તો કે ક્યુ પહેલા નંબરમાં છે, તો ક્યુ જે જગ્યાએ હોય, ક્યુ પહેલા નંબરમાં આ આ બાજુ છે ને, તો ક્યુની જગ્યાએ આપણે કે મૂકી દઈશું. તો કે હા. તો અહીંયા ક્યુ છે તો ક્યુની જગ્યાએ તમે કે મૂકો. હવે આગળ શરતી છે તો શરતી કરો. આગળ શું છે આપણને ખબર નથી, પી હોવો જોઈએ પણ પીની જગ્યાએ ઉપર કયું વિધાન છે આપણને ખબર નથી, તો એને ખાલી રાખો. ઓકે, તો કે ઓકે. હાલો હવે એસ, તો એસ એસની જગ્યાએ કોણ છે? બી છે. તો હવે આ રૂપમાં બીજી કોઈ જગ્યાએ એસ તમને દેખાય? તો કે આ છે બીજા નંબરમાં, તો બીજા નંબરમાં એસ મૂકો, પછી આગળ શરતી છે ને તો શરતી રાખો અને આગળનું વિધાન આપણને ખબર નથી તો એને ખાલી રાખો. ઓકે, તો કે ઓકે. હવે અહીંયા ત્રીજા નંબરનું વિધાન આપણને ખબર નથી તો એને ખાલી રાખો, પણ વચ્ચે વિકલ્પન આવે એવી તો આપણને ખબર છે ને, તો કે આ ખબર છે.
હવે તમે અહીંયા ચેક કરો કે કયું વિધાન એવું છે જેમાં કે આવે છે ને એના આગળ શરતી આવે છે. તો તમે જોજો, આ જો કે આવે છે ને એના આગળ શરતી છે ને આ વિધાન આપણને ખબર નથી, પણ એ વિધાન કયું છે? ટી વિધાન. તો લખી દો ટી. તો ટી શરતી કે, તો ટી શરતી કે આવ્યું તો કે હા. પછી સોરી હો ભઈલા, અહીંયા એસ હતો ને એસની જગ્યાએ બી વિધાન આવે એટલે આપણે અહીંયા બી લખવું પડે. સોરી સોરી, અહીંયા ભૂલ થઈ ગઈ છે. અહીંયા એસની જગ્યાએ બી વિધાન, તો અહીંયા એસ હતો તો એસની જગ્યાએ આપણે બી મૂકવું પડે, તો કે હા. હવે બી હોય શરતી હોય એવું કયું વિધાન છે જોજો. તો આ જો બી હોય ને શરતી હોય છે, તો કે હા. હવે એની આગળ કોણ છે? તો કે એ છે, તો લખી નાખો ને એ, તો એ લખી નાખ્યો. રેડી? તો કે રેડી. હવે જોજો, આ આપણું પી વિધાન છે, આ આપણું આર વિધાન છે. તો નીચે પી વિકલ્પન આર છે ને ત્રીજા નંબરમાં આપણને ખબર નથી, વિકલ્પન તો છે પણ પીની જગ્યાએ કોણ આવે, આરની જગ્યાએ કોણ આવે આપણને ખબર નથી. પણ જો ઉપર પી છે ને ઉપર નીચે આર છે, તો ઉપર પીમાં ટી મળી ગયો અને આરમાં એ મળી ગયો. તો અહીંયા પી છે પહેલું, તો પીની અંદર કોણ છે? ટી, તો ટી લખી દે. આરની અંદર કોણ છે? તો એ છે, તો લખી દો એ. તો ટી વિકલ્પન એ આવું કોઈ જગ્યાએ છે? તો કે આ રહ્યું ને જો ટી વિકલ્પન એ મળ્યું, તો કે હા. તો આ તો બધું લાઈનસર જ હતું, મને ખબર છે આ બધું લાઈનસર જ હતું, પણ આ બધી મેં રામાયણ કેમ કરી ખબર છે? આ તમને ખબર પડે પરીક્ષાની અંદર તમે કેવી રીતે જવાબ લાવશો એમ. અને આ બધું દસ વખત દાખલા ગણી નાખો તો આ બધું મોઢે મોઢ થઈ જાય, સમજ્યા? તો કે હા. હવે આ ટી શરતી કે એ પહેલા નંબર પાંચ નંબરમાં છે, લખો પાંચ નંબર. એ શરતી બી કયા નંબર? એ શરતી બી છ નંબર, લખી નાખો છ નંબર. પછી ટી વિકલ્પન એ, તો ટી વિકલ્પન એ સાત નંબર. તો પાંચ છ સાત, નિયમ કોનો લાગ્યો? સીડીનો. એના ઉપરથી કે વિકલ્પન બી આવ્યું, તો લખી નાખો સીડી. ચલો આટલું થઈ ગયું. લો આમાં ના આવડે એવું કંઈ છે? તો કે ના નથી. તો વિડીયોને અહીંયા રાખું, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. મજો મજો કરીએ. દસમા નંબરનો છેલ્લો આપણો રૂપલક્ષી સાબિતી જે આપણે રચીને સિદ્ધ કરી લઈશું. પછી પછી કંઈ નહીં, પછી આપણે હજુ આગળ વધીશું. ચલો ફટાફટ આવો, તમારી રાહ જોઉં છું.